નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સવારમાં આકાશ ખુલ્લું હતું, સૂર્યદાદા દર્શન આપતા હતા, ત્યારે બપોરે 11 વાગ્યા બાદ ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી અને જે વરસાદે ધુઆધાર બેટિંગ શરૂ કરી હતી અને નવસારીના નીચાણવાળા વિસ્તાર અને જે રેગ્યુલર પાણી ભરાવાતો માર્ગ હોય તે માર્ગો પર પાણી ફરી વળવા પામ્યા હતા. નવસારીમાં વાત કરવામાં આવે તો નવસારીના જે મુખ્ય માર્ગ છે એવા પંડ્યા ચેમ્બર્સ જે સત્તાપીઠ પાસે આવ્યું છે, ત્યાં પંડ્યા ચેમ્બર્સની સામે તપખીરવાલાની બાજુમાં અને ગોકુળની વચ્ચે જે ગોકુળ કાપડના શોરૂમ છે બેની વચ્ચે એક જૂનું મકાન છે, તેની છત છેલ્લા 2 દિવસથી રોડ પર ધરાશાયી થઈ છે, પરંતુ તેને હટાવવાનો સમય પાલિકા પાસે પણ નથી કે મકાન માલિક પાસે પણ નથી. આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કેવી છત નીચે ધરાશાયી થઈ છે, પરંતુ તેને હટાવવાનો કોઈ પાસે સમય નથી. 2 દિવસથી થઈ છે. આજુબાજુવાળાએ આળસ મૂકી અને તે અને અટકાવવામાં કોઈ આમાં ન જાય, અકસ્માત ન સર્જાય તે માટે અત્યારે હાલમાં ખાલી આળસ મૂકવામાં આવી છે, પરંતુ તેના માટે કોઈ નક્કર કામગીરી પાલિકા દ્વારા કે કોઈ દ્વારા કરવામાં આવી નથી. તો આજે જે વરસાદ વરસ્યો છે તેના કારણે વાત કરવામાં આવે તો નવસારીમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને જેથી ગાંધી ફાટક પાસે જે નહેર પસાર થાય છે, જે નવસારી દુધિયા તળાવમાં જે નહેરનું પાણી આવે છે તે નહેરની કુંડી તૂટી જવા પામી હતી. દયાજી બાગ પાસે આ ઘટના સર્જાઈ છે, એટલે કે પાણી જે વરસાદી પાણીના ધોવાણમાં આ કુંડી ધોવાઈ જવા પામી હતી. તો હરભોલે ફરસાણની પાછળ એક દિવાલ, પ્રાઇવેટ દિવાલ હતી જે ઘરની બહાર કમ્પાઉન્ડ વોલ જેવું હતું, તે પણ તૂટી જવા પામ્યું છે. તો વિઠ્ઠલ મંદિરથી વિજલપુર ફાટક જતા માર્ગ, એટલે કે જે વિઠ્ઠલ મંદિરનો વિસ્તાર છે, સમગ્ર વિસ્તાર જાણે વિજલપુર વિસ્તાર એટલે નગરપાલિકા માટે તેના કોઈ સોંપવામાં આવ્યો હોય જબરજસ્તી કોઈ તેવો વિસ્તાર એટલે વિજલપુર, નવસારી વિજલપુર નગરપાલિકા માટે વિજલપુર વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે અને તે અત્યારે હાલમાં પણ સ્પષ્ટપણે તમે જોઈ શકો છો કે વિજલપુર વિઠ્ઠલ મંદિરથી ફાટક જતો માર્ગમાં કેરસમાં પાણી છે, એટલે કે કમર સુધીના પાણી અને પણ ગટરિયું પૂર કહી શકાય, કારણ કે ગટરનું જ પાણી બધું બહાર ત્યાં આવે છે અને તે ત્યાં પાણી ભરવાની પરિસ્થિતિ નિર્માણ થાય છે અને વિઠ્ઠલ મંદિરથી વિજલપુર ફાટક જતો માર્ગ એ બદથી બદતર હાલતમાં આવી જાય છે. તો બીજી બાજુ વિઠ્ઠલ મંદિર પોલીસ ચોકી પાસે પણ બજાર ભરાય છે, ત્યાં પણ સમગ્ર વિઠ્ઠલ મંદિરની આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. તો સાંઢકુવા ખાતે રિલાયન્સ જે આવ્યું છે, રિલાયન્સ પાસે પણ નાગ તલાવડીની બાજુ સામે પાણી ભરાઈ જવા પામ્યું છે. અહીંયા પણ પહેલાં પાણી નહોતું ભરાતું, પરંતુ બાજુમાં બાંધકામ જે થયા છે, હાલમાં કોન્ક્રીટના જંગલો જે ત્યાં ઊભા થવા માટે મંજૂરી આપવામાં આવે છે, કુદરતી કાસો બંધ કરી દેવામાં આવે છે અને તેના કારણે આ પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. સાંઢકુવા પાસે જે રિલાયન્સ મોલ છે ત્યાં પહેલાં પાણી નહોતું ભરાતું આટલું બધું, પરંતુ હવે સામાન્ય વરસાદમાં પણ ત્યાં પાણી ભરાઈ જવા પામે છે. તો માધવ માર્કેટ જે નવચેતન હાઈસ્કૂલ જલાલપુર ખાતે આવી છે, હાઈસ્કૂલની પાછળના ભાગમાં ભૂવો પડ્યો છે. ત્યાં માધવ માર્કેટની પાછળ જે નવચેતન હાઈસ્કૂલમાંની પાછળ જે મુખ્ય માર્ગ હતો ત્યાં બ્લોકનું કામગીરી માટે વારંવાર રજૂઆત કરવામાં આવી. સ્થાનિકો દ્વારા રજૂઆતને પણ પાલિકાએ ધ્યાને ન લીધી હતી અને તેના કારણે આજે ત્યાં જે ભૂવો પડવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો આશાપુરી મંદિર પાસે પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો ગેલખડી નગરપાલિકા સંચાલિત સ્કૂલ જે પ્રાથમિક શાળા છે, પ્રાથમિક શાળામાં પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. પાલિકા પોતાની શાળાને પણ બચાવી નથી શકતી, કારણ કે જે વરસાદી જે પાણીના નિકાલ માટેની જે ગટરો હોય છે, કુદરતી કાસો હોય છે તે બંધ હોય છે અને તેના કારણે આ પાણી ભરવાની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આજે તો સામાન્ય વરસાદ છે, માત્ર સામાન્ય વરસાદમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો વિચારો કે જ્યારે ધોધમાર વરસાદ વરસે ત્યારે નવસારીની હાલત શું થશે? અત્યારે સામાન્ય વરસાદ જો આ પાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી 80%ની જે વાત હતી નગરપાલિકાની, એ પાલિકાની પોકાર સાબિત થઈ ચૂકી છે. કારણ કે 80% જો કામગીરી થઈ હોય પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની, તો કશે પણ પાણી ભરાવવું ન જોઈએ. કુદરતી કાસો પણ ખુલ્લી હોવી જોઈએ. ગટર જે પાણીની વરસાદી પાણીના નિકાલ માટેની ગટરો છે તે પણ ખુલ્લી હોવી જોઈએ, પણ તેમાંથી એક પણ વસ્તુ અત્યારે હાલમાં ખુલ્લું ન હોય તેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આશાપુરી મંદિર ખાતે જે પાણી ભરાય છે, કારણ કે ત્યાં પણ મોટી ગટરો નાખવામાં આવી છે, તેની સાફ સફાઈ ન કરવાના કારણે પણ અત્યારે આશાપુરી મંદિર પાસે પણ પાણી ભરાવા પામ્યું છે. તો શાંતાદેવી રોડ ખાતે જે મહાદેવનું મંદિર આવ્યું છે, એ મહાદેવના મંદિર પાસે પણ અત્યારે હાલમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે કે જે વિસ્તારો છે, શાંતાદેવી વિસ્તાર, ત્યાંથી નદી પૂર્ણા નદી પાછળ નજીકમાં છે, ખાડી છે, પરંતુ ખાડીઓ પણ અત્યારે હાલમાં પુરાણ કરી દેવામાં આવ્યું છે. ત્યાં કુદરતી કાસ જે હતી તે બધી બંધ કરી દેવામાં આવી છે અને જેના કારણે અત્યારે હાલમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નવસારીની જે પરિસ્થિતિ બગડી છે તેમાં ક્યાંક ને ક્યાંક પાલિકાના સત્તાધીશો અને પોલિટિશિયનો પણ જવાબદાર છે, કારણ કે તેઓ દ્વારા આજે કોન્ક્રીટના જંગલો જે ઊભા કરવામાં આવી રહ્યા છે, મંજૂરી વગર કુદરતી કાસો પૂરી દેવામાં આવે છે. અમુક નેતાઓના અધિકારીઓને સાચવી અને આ જે કુદરતી કાસો છે તેને પૂરી દેવામાં આવતી હોય છે અને તેના કારણે નવસારી શહેર પાણીમાં ડૂબવા માટે મજબૂર બની રહ્યું છે. જે શાંતાદેવી મહાદેવ મંદિર પાસેનો જે વિસ્તાર છે તે વિસ્તારની જો વાત કરીએ તો ત્યાં પણ આ પાણી આટલા પાણી નહોતા ભરાતા, પરંતુ ત્યાં જે ગટરો છે તે વ્યવસ્થિત સાફ નથી કરવામાં. વરસાદી ગટરોમાં જે શાકભાજી માર્કેટ છે તેના કચરો અને બધું અંદર ભરાઈ જવાના કારણે પાણીનો નિકાલ યોગ્ય ન થવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો આશાપુરી મંદિરની પાછળ અને ભક્તિનગર પાસે પણ એક ઝાડ ધરાશાયી થયું હતું. આશાપુરી મંદિરથી બાજુમાં જે રસ્તો આવે છે, દુધિયા તળાવથી નીચે જે આશાપુરી જવાનો રસ્તો ઉતરે છે વિજલપુર જવા માટે, ત્યાં એક ઝાડ ધરાશાયી હતું. ત્યાં એક એક્ટિવા પડ્યું હતું ને એક્ટિવા પર ઝાડ પડ્યું હતું ને જેના કારણે પાર્ક કરેલું એક્ટિવા પર ઝાડ પડતા એક્ટિવાને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભાવનાબેન ચંદુભાઈ પટેલ જેઓ ત્યાં આવ્યા હતા અને પોતાનું બાઇક પાર્ક કરીને ગયા હતા અને તેમના બાઇક પર ઝાડ પડતા બાઇકને નુકસાન થયું છે. જો તેઓ ત્યાં હાજર હોત તો કદાચ તેમને પણ પોતાના ભારે ઈજા થઈ હોત તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અને વિઠ્ઠલ મંદિર ખાતે પણ આજે ઝાડ પડવાની ઘટના સર્જાઈ છે. તો કબીલપોરમાં ગટર ઉભરાવાથી બજારમાં પણ પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા 5-6 વર્ષથી આ સમસ્યા ઉદ્ભવી રહી છે કે ગટર ઉભરાય છે અને તેના પાણી કબીલપોર બજારમાં ભરાઈ જવા પામે છે અને લોકો આ પાણીથી ત્રસ્ત થઈ જવા પામે છે. તો બીજી બાજુ કબીલપોરના ભૂતમાં ફળિયામાં નવી બનાવેલી દિવાલ વરસાદને કારણે નમી પડી છે, જેને પગલે બાજુમાં આવેલા મકાનોમાં નુકસાન થવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ આ દિવાલનો મોટો ભાગ નમી પડ્યો છે. ત્યારે નમી પડેલો ભાગ તૂટી પડે તો અહીં રહેતા સ્થાનિકોના મકાનોને નુકસાન થવાની અને જાન પણ કોઈની જઈ શકે તેવી પરિસ્થિતિ છે અને જેને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. એટલે નવસારીમાં જે સામાન્ય વરસાદ વરસ્યો છે ને તેના કારણે પરિસ્થિતિ બદથી બદતર થઈ ચૂકી છે. ગ્રીડ ખાતે પણ પાણી ભરાઈ ચૂક્યા છે. અહિંસા દ્વાર ખાતે પણ તમે જોઈ શકો છો કે પ્રવેશ દ્વાર પાસે પણ પાણી ભરવાની પરિસ્થિતિ નિર્માણ થયું છે. સામાન્ય વરસાદે નવસારીને શહેરને જાણે ધમરોળી નાખ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે કે શહેર જાણે પાણીમાં તરબતોર થઈ ચૂક્યું હોય એવી પરિસ્થિતિ આ સામાન્ય વરસાદે કરી છે. માત્ર સામાન્ય વરસાદ, હજુ ભારે વરસાદ આવવાનો બાકી છે. અને આ અત્યાર સુધી તો જે વરસાદ વરસ્યો છે માત્ર સામાન્ય વરસાદ, જે દર વર્ષે સામાન્ય વરસાદ વરસતો હોય તેવો વરસાદ અત્યારે હાલમાં વરસ્યો છે. તો બીજી બાજુ વાત કરીએ તો સ્ટેશનથી વિજલપુર જતો માર્ગ, એટલે જે સ્ટેશનથી જે એરો ચાર રસ્તા જતો માર્ગ છે, વિજલપુર ફાટકમાં જે જવાનો માર્ગ, હીરા મેન્શનથી થોડોક આગળ જઈએ જ્યાં દરભંગા મિલ હતી ત્યાં અત્યારે હાલમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. એટલે કે જે વાત કરવામાં આવે તો એ વરસાદ જે સામાન્ય વરસાદ વરસ્યો હતો ને તેમાં પણ અહીંયા ઘૂંટણથી પણ ઉપર પાણી ભરાઈ જવા પામે છે. લોકો આ વરસાદના જે વરસાદ વરસ્યો છે તેને લઈને આ પાણી ભરાવાની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. વાહનો બંધ પડી જાય છે, ધક્કા મારીને વાહનો લઈ જવાની પરિસ્થિતિ નિર્માણ થયું છે. તો જે વાહનો ફસાઈ ગયા છે તેમને કાઢવા માટે પણ લોકોએ ભારે જહેમત કરવી પડી રહી છે. તો શાળાથી છૂટતા બાળકોએ પણ આવા પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે અત્યારે હાલમાં તે માત્ર 12 વાગ્યાથી તે 2 વાગ્યાના સુધી, એટલે કે 2 કલાકની અંદર 2.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે નવસારીમાં. તો જલાલપુરમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. પરંતુ આ જે વરસાદ વરસ્યો છે, માત્ર 2.25 ઇંચ વરસાદમાં નવસારીની પરિસ્થિતિ ખૂબ ભયાનક થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. એટલે શહેરમાં પાણીનો નિકાલ ન થાય તેવું અત્યારે હાલમાં જોવા મળ્યું છે. એટલે કે આ વરસાદે જાણે ટ્રેલર આપ્યું હોય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. તો પૂર્ણા નદીની વાત કરીએ તો પૂર્ણા નદીમાં પણ 2 ફૂટની જળસ્તરનો વધારો થયો છે. જી હા દર્શક મિત્રો, પૂર્ણા નદી 10 ફૂટે હતી તે હવે 12 ફૂટ પર વહી રહી છે, જેની ભયજનક સપાટી 23 ફૂટ છે, પરંતુ જરૂરથી 2 ફૂટનો પૂર્ણા નદીમાં જળસ્તરનો વધારો નોંધાયો છે. અત્યાર સુધી સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીના વરસાદી આંકડાની નજર કરીએ તો નવસારી તાલુકામાં 70 mm વરસાદ, જલાલપુર તાલુકામાં 51 mm વરસાદ, ગણદેવીમાં 23 mm, ચીખલીમાં 22 mm, વાંસદામાં 4 mm અને ખેરગામમાં 11 mm વરસાદ નોંધાયો છે. એટલે આજે કુલ 181 mm નવસારી જિલ્લાનો કુલ વરસાદ આજે નોંધાયો છે. તો જે ઉપરવાસમાં પણ અત્યારે હાલમાં જે મહુવામાં છે ત્યાં ગઈકાલે પણ વરસાદ વરસ્યો હતો 4 ઇંચ જેટલો અને આજે પણ 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. એટલે કે નવસારીને પૂર્ણા નદીમાં એના કારણે જળસ્તરનો વધારો નોંધાયો છે. ઓવરઓલ જોવા જઈએ તો અત્યારે હાલમાં ચોમાસું સારી રીતે શરૂઆત થઈ ચૂકી છે. હજુ પણ જે વરસાદી ટ્રેલર જે છે તે ચાલુ રહેશે તેવું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે નવસારીમાં વરસાદે સામાન્ય વરસાદમાં નગરપાલિકાની કામગીરીની પોલ ખોલી નાખી છે. તો આજ આગામી દિવસોમાં જો પાલિકા નહીં સુધરે તો નવસારી શહેર ડૂબશે તે નિશ્ચિતપણે અમે પણ કહી શકીએ છીએ, કારણ કે ગયા વર્ષે પણ અમે જોયું હતું, અમે રિપોર્ટિંગ કર્યું હતું કે ગયા વર્ષે કઈ પરિસ્થિતિ નિર્માણ થઈ હતી. નવસારીમાં પાણીનો નિકાલ કશે ન થઈ શકે તેવી પરિસ્થિતિ હતી ને આ વર્ષે પણ જો આવું ફરી પુનરાવર્તન ન થાય તો કહેવું નહીં, કારણ કે પાલિકાએ હજુ કોઈ કામગીરી નથી કરી. જે સ્પષ્ટપણે આ 2 ઇંચ વરસાદમાં જ આ તમામ પોલ ખુલી જાય છે. જ્યારે વરસાદ વધુ પડશે તો નવસારી શહેર ડૂબશે, ડૂબશે અને ડૂબશે જ. તેને બચાવવાળું કોઈ નથી, કારણ કે આપણે જેને વોટ આપ્યા છે તેને આપણી ચિંતા નથી, તેને માત્ર નોટ, પોતાના નોટની ચિંતા હોય તેવું લાગી રહ્યું છે અને તેના કારણે નવસારી શહેર ડૂબી રહ્યું છે. તો આ જ પ્રકારે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PGDMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ અસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.